જય શ્રી કૃષ્ણ વાલા વૈષ્ણવો, સ્વાગત છે તમારું અમારી ચેનલ main hun Krishna bhakt પર. જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી તમને આપણા સનાતન ધર્મની વિશેષ માહિતીઓ અવારનવાર મળતી રહે. આજે આપણે જેઠ મહિનાની વદ ekadashi યોગિની એકાદશીની કથા વાર્તા અને તેનું મહત્વ વિસ્તારપૂર્વક લઈશું. આ વ્રત એટલું શ્રેષ્ઠ છે કે 88,000 બ્રાહ્મણોને ભોજન કરાવવાથી જે ફળ મળે છે ને એની સમાન ફળ આ યોગિની એકાદશીનું વ્રત કરનારા મનુષ્યને મળે છે. તો ચાલો આપણે એનું મહત્વ લઈએ. આપણા હિન્દુ ધર્મમાં એકાદશીના વ્રત અને ઉપવાસનું ઘણું મહત્વ છે. એકાદશીને ખૂબ જ પવિત્ર અને પુણ્યદાયી માનવામાં આવે છે. વર્ષમાં કુલ 24 એકાદશીઓ આવે છે અને દર 3 વર્ષે આવતા અધિક માસની 2 ekadashi મળીને કુલ 26 ekadashi થાય છે. એકાદશીમાં ઉપવાસ ખૂબ જ જરૂરી છે. બને ત્યાં સુધી ફક્ત ફળાહાર જ લેવો જોઈએ. પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે એક વખત ભોજન લઈને એકાદશીના વ્રત કરનારનો એક ભવ નાશ પામે છે. એકાદશીનું વ્રત આલોક અને પરલોકનું સુખ આપનારું અતિ ઉત્તમ વ્રત છે. ઉપરાંત સંતાનની ઈચ્છાવાળાઓએ તો આ વ્રત કરવું જ જોઈએ. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરી અને વ્રતની પ્રતિજ્ઞા લેવી જોઈએ. ઘરના મંદિરમાં ધૂપ દીપ કરવા જોઈએ. ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીના મૂર્તિનું સ્થાપન કરવું જોઈએ. ત્યારબાદ ભગવાનની અક્ષત અને કંકુથી પૂજા અર્ચના કરવી જોઈએ. ભગવાનને કેળાનો ભોગ લગાવવો જોઈએ. ત્યારબાદ એકાદશીના વ્રતની કથા સાંભળવી જોઈએ. ભગવાન વિષ્ણુ સહસ્ત્ર નામના મંત્રનો જાપ કરવો જોઈએ અને હા, રાત્રે જાગરણ કરવું ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ બારસના દિવસે કોઈ બ્રાહ્મણોને, સાધુ સંતોને અથવા તો જરૂરિયાતવાળા લોકોને ભોજન કરાવી દક્ષિણા આપી રાજી કરીને વિદાય કરવા જોઈએ. એકાદશીના દિવસે ગાયોની પૂજા કરવી જોઈએ. ગાયોને લીલું ઘાસ નાખવું જોઈએ. એકાદશીની તિથિ ભગવાન વિષ્ણુને અતિશય પ્રિય છે, તેથી તે દિવસે કરેલા દાન પુણ્ય અને પૂજા પાઠનું વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. તો ચાલો આપણે શરૂ કરીએ યોગિની એકાદશીની કથા વાર્તા. તે પહેલા આપણે પ્રભુની સ્તુતિ કરી લઈએ. શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધાર ગગનસદૃશ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતં કમલનયનં યોગિભીર્યાનંદગમ્ય વંદે વિષ્ણુ ભવભયહર સર્વલોકૈકનાથમ.
યોગિની એકાદશીની કથા વાર્તા. ધર્મરાજા શ્રી કૃષ્ણ સમક્ષ જેઠ કૃષ્ણ એકાદશી અંગે પૂછતા શ્રી કૃષ્ણએ જણાવ્યું કે આ વ્રત ઉત્તમ છે, તેનું નામ યોગિની એકાદશી છે. તેની અંગેની કથા તને કહું છું તે સાંભળ. શિવ ભક્ત કુબેરજીએ હેમ નામના માળીને માન સરોવરમાંથી પુષ્પો લાવીને આપી જવાની આજ્ઞા આપી હતી. પૂજન સમયે માળી નિત્ય પુષ્પો લઈને આવતો અને કુબેર તે પુષ્પો પ્રભુની પૂજામાં ધરી પ્રભુને ચઢાવતા. એક દિવસે આ હેમ માળી પુષ્પો લાવીને કુબેરની પાસે ન જતા પોતાની સુંદર પત્ની વિશાલશ્રીની પાસે ગયો. પૂજનનો સમય વીતી ગયો, તે ભાન ભૂલી ગયો હતો. તેથી માળી ન આવતા કુબેરજી ખૂબ જ ગુસ્સે થયા અને એક યક્ષને હેમમાળીના ઘરે તેને તેડી લાવવા મોકલ્યો. યક્ષે કુબેરને કહ્યું કે હેમમાળી તેની પત્ની સાથે બેઠો છે અને મોજથી વાર્તા વિનોદ કરી રહ્યો છે. આ સાંભળતા જ કુબેરે યક્ષને આજ્ઞા કરી કે ગમે તેમ કરીને પણ માળીને અહીં લાવો. હુકમ થતાં જ યક્ષ હેમમાળીના ઘરે ગયો અને માળીને પકડીને કુબેરની પાસે લઈ ગયો. માળીને જોતા જ કુબેરના ગુસ્સાનો પાર ન રહ્યો અને માળીને શાપ આપ્યો કે મારી આજ્ઞાનો અનાદર કરનાર માળી, તું કોઢિયો થઈશ અને તને તારી સ્ત્રીનો વિયોગ સદાય સતાવતો રહેશે. કુબેરના શાપથી માળી કોઢિયો થઈ જંગલ જંગલ ભટકવા લાગ્યો. વળી પત્નીનો વિયોગ પણ તેનાથી સહન થતો નથી. ભટકતો ભટકતો તે હેમાંદ્રી પર્વત પર આવ્યો. ત્યાં તેને માર્કંડેય ઋષિનો મેળાપ થયો છે અને તેને માર્કંડેય ઋષિને પોતાના દુઃખની વાત જણાવી. ઋષિએ તેનું દુઃખ જાણી અને તેને જેઠ વદ અગિયારસે યોગીની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરવા જણાવ્યું. ઋષિના કહેવા પ્રમાણે હેમમાળીએ વિધિપૂર્વકે વ્રત કર્યું. પરિણામે તેનો કોઢ દૂર થયો અને તે પૂર્વ સ્વરૂપને પામ્યો અને ઘરે જઈ પત્ની સાથે સુખમય જીવન જીવી વૈકુંઠ લોકનો આશ્રય પામ્યો. આ વ્રત ખૂબ જ શ્રેષ્ઠ છે. 88,000 બ્રાહ્મણોને ભોજન કરાવવાથી જે ફળ મળે છે ને એની સમાન ફળ આ યોગીની એકાદશીનું વ્રત કરનાર મનુષ્યને મળે છે. અને આ એકાદશીના મહાત્મ્યને વાંચવાથી કે સાંભળવાથી મનુષ્યના બધાય પાપોથી મુક્ત થઈ જાય છે અને વૈકુંઠવાસને પ્રાપ્ત કરે છે. તો વૈષ્ણવો, આપણે પણ આ યોગીની એકાદશીનું વ્રત કરીએ, પૂજા પાઠ કરીએ અને પ્રભુના આશીર્વાદ મેળવીએ. તો વાલા વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ.